ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આજે જામ સાહેબને મળ્યા અને જામ સાહેબને મળીને તેમના ચરણ સ્પર્શ કર્યા અને જામ સાહેબે તેમને પાઘડી પણ પહેરાવી. શું છે તેની પાછળનું રાજકારણ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જે એક પણ શબ્દ ક્ષત્રિય વિરોધને લઈને ક્યાંય પોતાની સભામાં નથી બોલ્યા, તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તસવીરો ઘણું બધું કહી જાય છે. શું છે આ તસવીર પાછળનું રાજકારણ અને ક્યાં છે પરષોત્તમ રૂપાલા? કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક પણ સભામાં પુરુષોત્તમ રૂપાલા પણ નથી દેખાયા. જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કહેવાતું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવશે અને ક્ષત્રિયોની સાથે વાતચીત કરશે અને વાતચીત બાદ ક્ષત્રિયો માની જશે, પરંતુ તેવું અત્યાર સુધી થયેલું નહોતું દેખાતું. અને હવે કારણ કે પ્રધાનમંત્રી આવ્યા, પ્રધાનમંત્રીએ અત્યાર સુધીમાં 5 સભાઓને સંબોધિત કરી દીધી, પરંતુ ક્યાંય પણ પ્રધાનમંત્રી ક્ષત્રિયોને લઈને એક શબ્દ પણ ન બોલ્યા. તેમને જે પણ હુમલો કરવો હતો તે કોંગ્રેસ ઉપર કર્યો, ઇન્ડિયા એલાયન્સ પર કર્યો અને દેશને આગળ કઈ દિશામાં લઈ જવા માંગે છે તે વિચારોને તેમને જનતાની સામે મૂક્યા. પરંતુ આ બધામાં ઉડીને આંખે વળગે એવી વાત એ હતી કે પરષોત્તમ રૂપાલા એક પણ જગ્યાએ સભામાં ન દેખાયા. એ સુરેન્દ્રનગરની સભા હોય, જુનાગઢની સભા હોય કે જામનગરની સભા હોય. કહેવામાં એવું આવ્યું કે પુરુષોત્તમ રૂપાલા બીમાર પડી ગયા છે. એટલે અહીંયા સવાલ એ પણ થઈ રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલા બીમાર પડ્યા છે કે બીમાર પાડવામાં આવ્યા છે, તે તો હવે ભારતીય જનતા પાર્ટી જ જાણે. પરંતુ આ બધાની વચ્ચે જામ સાહેબ સાથેની તસવીરો જે છે તે સામે આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જામનગરના જામ સાહેબ સાથેની તસવીરોને શેર કરી, પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર આ તસવીરો શેર કરવામાં આવી અને આ તસવીરમાં ક્ષત્રિયો માટે એક ખાસ સંદેશ પણ છુપાયેલો છે. જામ સાહેબના ચરણ સ્પર્શ કરી રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. બીજી તસવીરમાં જામ સાહેબ તેમને ક્ષત્રિય પાઘડી પહેરાવી રહ્યા છે. આ સંદેશ kshtriya samaj માટેનો છે. kshtriya samaj હવે આને લઈને શું કહી રહ્યા છે? કારણ કે જે રીતે ક્ષત્રિયો ગુજરાતની અંદર રૂપાલાનો બહિષ્કાર એટલે ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર, આ પ્રકારની વાત કરી રહ્યા છે. વોટિંગ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કરવાની વાત કરી રહ્યા છે. તેવામાં આ તસવીરની અસર ક્ષત્રિયો પર કેટલી થશે તે પણ જોઈશું. પરંતુ રાજનીતિને સમજીએ તો રાજનીતિ ઘણું બધું કહી રહી છે. પ્રધાનમંત્રીનો સંદેશ જે છે તે સાફ સંદેશ છે, ક્ષત્રિયોની વાત કરી છે અહીંયા આગળ અને સૌથી મહત્વપૂર્ણ કે તેમને જામ સાહેબને મળ્યા છે. ક્ષત્રિય આંદોલનમાં જામ સાહેબ એકમાત્ર એવી વ્યક્તિ હતા કે જેમને પોતે પત્ર લખી અને કહ્યું કે લોકશાહી ઢબે રૂપાલાને સજા આપવી જોઈએ અને મત એ જ શસ્ત્ર, આ પ્રકારની વાત પણ કરી. પરંતુ બીજે દિવસે જામ સાહેબે જ એવું કીધું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા આપવી એ વીરનું પોતાનું પ્રતીક છે. અને કારણ કે હવે જામ સાહેબ જે છે, કારણ કે આજે જ્યારે માનધાતા બાપુ વાત કરી રહ્યા હતા રાજકોટમાંથી અને તેમને કીધું કે આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને 400 સીટ સાથે જીતાડવાના છે અને એની પરિકલ્પનામાં ક્ષત્રિયો હોય છે અને તેમમાં પણ ક્ષત્રિયો અલગ અલગ રીતે વહેંચાયેલા દેખાયા, સમાજ અલગ અલગ વહેંચાયેલો દેખાઈ રહ્યો છે. તેવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જામ સાહેબ સાથેની આ તસવીરો ઘણું બધું કહી જાય છે. હવે ક્ષત્રિય સમાજને શાનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ક્ષમા પણ માંગી લીધી, કારણ કે ક્ષમા જામ સાહેબ પાસે, જામ સાહેબના જે ચરણો છે તેમને સ્પર્શ કર્યા છે. જામ સાહેબે તેમને પાઘડી પહેરાવી છે અને આ જ પાઘડી પહેરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભામાં પણ પહોંચ્યા. સભામાં જે વખતે પહોંચ્યા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એ જ પાઘડી પહેરેલી હતી જામનગરની અંદર, જે પાઘડી જામ બાપુએ પહેરાવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામ સાહેબે જે પાઘડી આપી તે પાઘડી પહેરીને મંચ ઉપર પહોંચ્યા અને સૌથી દિલચસ્પ તસવીર જે છે તે અહીંયા સામે આવી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના માટે આ ક્ષત્રિય પાઘડી લઈને ત્યાં એમનું સ્વાગત કરવા માટે ગયા તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એ પાઘડી પહેરવાની ના પાડી દીધી અને પ્રધાનમંત્રી એ પાઘડીને પોતાના માથાને સ્પર્શ કરી, પરંતુ પહેરી નહીં, પાઘડી એ જ પહેરી જે જામ બાપુએ પહેરાવી હતી. એટલે ક્ષત્રિયોને સંદેશ જે છે તે સ્પષ્ટ સંદેશ અહીંયાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપી દીધો છે કે ક્ષત્રિયો હંમેશા અમારા માથે હોય છે અને આ એક જેને કહી શકાય કે ક્ષમા કરતા પણ જેને કહી શકાય કે ક્ષત્રિયોને માન અને સન્માન આપ્યું છે. હવે ક્ષત્રિયો આના ઉપર શું નક્કી કરશે તે 3 તારીખની જે મહાસંમેલન છે જામનગરમાં તેમાં આપણને જોવા મળશે કે ક્ષત્રિયો જબરદસ્ત રીતે વિરોધ કરી રહ્યા છે અને એ વિરોધ પૂનમ માડમનો નહીં પરંતુ રૂપાલાને લઈને આખી બીજેપીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા આગળ પરિસ્થિતિ ઘણી અત્યારના પ્રમાણે કહેવામાં જઈએ તો વિકટ છે. તેવામાં હવે આવતીકાલે એક મહાક્ષત્રિય સંમેલન જામનગરમાં થવાનું છે. જામ બાપુનો આ સંદેશ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પાઘડી પહેરાવી અને એ જ પાઘડી પહેરીને મંચ ઉપર પહોંચવું, આનાથી ક્ષત્રિયો શું સમજે છે કાલે વધારે સ્પષ્ટ પિક્ચર થશે, જ્યારે જે અસ્મિતા સંમેલનને લઈને ત્યાં આગળ જામનગરની અંદર સભાને ક્ષત્રિયો સંબોધિત કરશે. આપ પોતે શું વિચારી રહ્યા છો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે સંદેશ આપ્યો છે અને ક્ષત્રિયોને જે કહ્યું છે તેના વિશે? અમને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.